નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ પરમાર અને ધોરણ 10 ચેપ્ટર નંબર 9 નવી બુક પ્રમાણે જોવા જઈએ તો, અને એના જે દાખલાઓ છે એ દાખલાઓમાં છોકરાઓને બહુ કન્ફ્યુઝન આવતું હોય છે, એટલે એ દાખલાઓ આપણે સોલ્વ કરવા જઈ રહ્યા છે. અને પહેલું ઉદાહરણથી શરૂઆત કરીએ છીએ. ઉદાહરણ 9.1 જોઈએ. કોઈ વાહનમાં પાછળના દ્રશ્યો જોવા માટે ઉપયોગમાં લેવાયેલ બહિર્ગોળ અરીસાની વક્રતા ત્રિજ્યા 3 મીટર છે. જો એક બસ અરીસાથી 5 મીટર અંતરે આવેલી હોય તો આ અરીસા વડે મળતા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર તથા પરિમાણ નક્કી કરો. બહુ ઈઝી છે, સમજો. હવે પહેલા આપણે છે ને જે ગીવન કરીને જે આપ્યું છે એ લખી દઈએ. પહેલા એટલી વસ્તુ કામ કરી દઈએ. ચાલો, તો આપણે ગીવન કરીએ છીએ અહીંયા સોલ્યુશનની અંદર. પહેલા આપણે શું કરી દઈએ? ગીવન. ચાલો, ગીવન, બરાબર, ધ્યાનથી જોજો શું છે. પહેલા તો અરીસો કયો કયો છે? ઓકે, બહિર્ગોળ અરીસો. ઓકે, ચાલો, બહિર્ગોળ અરીસો છે, બહિર્ગોળ અરીસો, બરાબર, બહિર્ગોળ અરીસો. સાથે સાથે આપણને વક્રતા ત્રિજ્યા આપેલી છે. વક્રતા ત્રિજ્યા, વક્રતા ત્રિજ્યા આર બરાબર 3 મીટર છે. ઓકે, 3.0 મીટર. Okay, done. એક બસ અરીસાથી 5 મીટર આવેલી છે, એટલે બસ જે છે તે આપણી પાસે શું થશે? વસ્તુ થશે. તો વસ્તુ અંતર યુ બરાબર 5 મીટર, 5 મીટર, બરાબર. ચાલો, તો આ અરીસા વડે મળતું પ્રતિબિંબનું સ્થાન, એટલે પ્રતિબિંબનું સ્થાન એટલે પ્રતિબિંબ અંતર શોધવાનું થશે. પ્રતિબિંબ અંતર, પ્રતિબિંબ અંતર, પ્રતિબિંબ અંતરને દર્શાવીશું વી વડે. બીજું છે તેનું પ્રકાર, પ્રતિબિંબનો પ્રકાર, પ્રતિબિંબનો પ્રકાર, બરાબર. અને સાથે સાથે પરિમાણ, પરિમાણ એટલે મોટવણી થશે, બરાબર, મોટવણી. ચલો, આટલી વસ્તુ આપણે શોધવાની છે, બરાબર. પહેલા તો આપણે જોઈ લઈએ કે બહિર્ગોળ અરીસો હોય તો કેવો હોય દીકરાઓ. બહિર્ગોળ અરીસો કંઈક આ રીતનો હોય. જો અહીંયા આપણી પાસે બિંદુ છે અને આ રીતનો આપણે બહિર્ગોળ અરીસો બનાવીએ, બરાબર, બહિર્ગોળ અરીસો બનાવીએ એટલે આ આપણું થઈ જાય વક્રતા કેન્દ્ર સી, વક્રતા કેન્દ્ર સી. અહીંયા આવશે આપણી કેન્દ્ર, મુખ્ય કેન્દ્ર એફ. આટલું જે અંતર થશે, બરાબર, એ શું થશે? કેન્દ્ર લંબાઈ એફ. અને આ જે અંતર થશે આપણું, બરાબર, એ શું થશે? વક્રતા ત્રિજ્યા આર.
બરાબર? ઓકે, ચાલો, સરસ. બહિર્ગોળ અરીસો છે, બરાબર? આપણે અહીંયા બહિર્ગોળ થોડા ડોટ કરવા બાકી રહી ગયા, કલર કામ કરી દીધું છે. ઓકે, ચાલો, બરાબર. હવે સમજો, બહિર્ગોળ અરીસો છે, વસ્તુ કઈ બાજુમાં? તો વસ્તુ હંમેશા ડાબી બાજુ હોય, અરીસાની ડાબી બાજુએ વસ્તુ આવેલી હોય. અને પ્રતિબિંબની વાત કરું તો પ્રતિબિંબ અહીંયા બહિર્ગોળ અરીસા માટે જો તમે કિરણાકૃતિ દોરતા શીખ્યા હોય તો એ વસ્તુ યાદ રાખજો, બહિર્ગોળ અરીસા માટે પ્રતિબિંબ જે છે એ અરીસાની પાછળ મળે છે અને અરીસાની પાછળ મળતું હોય એનો મતલબ કે આભાસી જ હશે. અરીસાની પાછળ એનો મતલબ શું કહેવાય? આભાસી. અને સાથે સાથે એ વસ્તુ પણ યાદ રાખવો, જ્યારે આભાસી પ્રતિબિંબ હોય તો એક વસ્તુ ફિક્સ કે પ્રતિબિંબ કેવું હોય? ચત્તું જ આવે. આપણે કોઈનો આભાસ કરીએ દીકરાઓ તો આપણે તેને એવું વિચારીએ કે એ પગ ઉપર હોય અને માથું નીચે હોય, એવો આભાસ કરીશું? નહીં કરીએ દીકરાઓ. સરસ, બરાબર છે. તો એ જ વસ્તુ અહીંયા થાય કે આપણે જ્યારે પ્રતિબિંબનો આભાસ કરીએ છીએ તો એ પ્રતિબિંબ જે છે, બરાબર, કેવું હશે? આભાસી અને ચત્તું. એટલે પહેલી વસ્તુ આપણે પ્રકારની વાત કરીએ તો દીકરાઓ પ્રકાર આપણને મળી ગયો, કયો? આભાસી અને ચત્તું. ચાલો, આભાસી અને ચત્તું અને ચત્તું, બરાબર. એક કામ કરીએ, આપણે છેલ્લે લખીશું કારણ કે જગ્યા આપણે દાખલો ગણવા માટે જોઈ છે, બરાબર, છેલ્લે લખી દઈશું. બીજી એક વસ્તુ વાત કરીએ કે અહીંયા વસ્તુ અરીસાની આગળ છે, બરાબર, જો ધ્યાનથી રાખજો, અરીસાની આગળ હોય. હવે અહીંયાથી આપણે જોઈએ તો એક્સ અક્ષ પર બધી આ બાજુમાં વેલ્યુ કેવી હશે? માઇનસમાં હશે. આ બાજુમાં કેવી હશે? ધન હશે. તો વક્રતા ત્રિજ્યા કેવી આવશે દીકરાઓ? તો કે ધન આવશે. વક્રતા ત્રિજ્યા કેવી આવશે? ધન. ઓકે, પ્લસ. ચાલો, બીજી વસ્તુ, વસ્તુ અંતર કેવું આવશે? તો કે માઇનસમાં. ઓકે, સરસ. આટલી વસ્તુ આપણને ક્લિયર થઈ ગઈ. હજુ એક વસ્તુ બીજી વાત વિચારીએ કે આપણી પાસે સૂત્ર શું છે? સૂત્ર આપણને ખબર હોવી જોઈએ કે આપણે કયા સૂત્રથી દાખલો ગણવાનો છે. આપણે શોધવાનું છે પ્રતિબિંબ અંતર વી શોધવું છે. પ્રતિબિંબ અંતર વી શોધવું છે એનો મતલબ શું કહેવાય કે પ્રતિબિંબ અંતર વી શોધવા માટે સૂત્ર આપણી પાસે અરીસાના સૂત્રો છે. અરીસાના સૂત્રો કયા કયા છે? જો અરીસાનું જે સૂત્ર છે તે અરીસાનું સૂત્ર હું અહીંયા લખું છું, અરીસાનું સૂત્ર, બરાબર. અરીસાનું સૂત્ર કરીને દાખલો ગણીએ આપણે. ચાલો, અરીસાનું સૂત્ર શું છે? જો એકના છેદમાં એફ સ્મોલ એફ બરાબર એકના છેદમાં વી વત્તા એકના છેદમાં યુ. જ્યારે લેન્સનું સૂત્ર આવે ને દીકરા, તો અહીંયા શું કરી દેવાનું? માઇનસ. જ્યાં એફ શું છે? કેન્દ્ર લંબાઈ છે. વી શું છે? પ્રતિબિંબ અંતર. યુ છે શું છે? વસ્તુ અંતર, બરાબર. હવે આપણને તો અહીંયા વક્રતા ત્રિજ્યા આપી છે, તો વક્રતા ત્રિજ્યા પરથી આપણે કેન્દ્ર લંબાઈ લાવીએ તો શું કરીશું? તો કે કેન્દ્ર વક્રતા ત્રિજ્યાના અડધા, એટલે વક્રતા ત્રિજ્યાના અડધા કરવા જઈએ તો 1.5 ની સમથિંગ થાય દીકરાઓ, બરાબર. 3 છે તો અડધા કેટલા થાય દીકરાઓ? 1.5, બરાબર. તો આપણે અહીંયા 1.5 મીટર કરી દઈએ. શું?
કેન્દ્ર લંબાઈ. આપણે કેન્દ્ર લંબાઈની વાત કરી દઈએ, 1.5 થઈ ગયું. ચાલો એફ, બરાબર. ચાલો હવે આગળ ગણીએ તો જો મારે વી શોધવો છે, વી ને એઝ it is રહેવા દો, યુ ને બરાબરની આ બાજુ લાવી દઈએ. તો આપણે કંઈક આ રીતનું લખીએ દીકરાઓ કે જો 1 upon V is equal to 1ના છેદમાં એફ માઇનસ 1ના છેદમાં યુ થઈ ગયું. ચાલો હવે બધી કિંમતો મૂકીએ. એફ ની કિંમત આપણી પાસે કેટલી છે? 1.5 છે, એટલે 1ના છેદમાં 1.5 ઓછા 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 વત્તા, ચલો એક વાત હજુ કૌંસમાં લખીએ, માઇનસ 1ના છેદમાં 5, બરાબર. ચાલો ઓછા ઓછા વત્તા કરી દઈએ એટલે 1ના છેદમાં 5 1.5 વત્તા 1ના છેદમાં 5, બરાબર. હવે ધ્યાન રાખજો, અહીંયા પોઈન્ટ કાઢીએ તો નીચે કેટલા મુકાય? 10 મુકાય. પણ 10 છેદનો અંશનો છેદ કઈ, છેદનો છેદ ક્યાં જાય? અંશમાં, બરાબર. તો છેદનો છેદ અંશમાં જાય એટલે આપણે અહીંયા છે ને આ શું કરીશું, 10 ને ઉપર લઈ લઈશું, એટલે કંઈક આ રીતનું આપણને સ્ટેપ જોવા મળશે, બરાબર. ચાલો હવે જો આગળ આપણે એક કામ કરીએ, આ સ્ટેપને અહીંયા નજીકમાં લખી દઈએ, થોડું વધારે ક્લિયર થાય એટલા માટે. ચાલો અહીંયા લખી દઉં છું, ધ્યાન આપી દેજો. ચાલો શું છે? 1ના છેદમાં વી બરાબર 10 છેદમાં 15 ઓછા ઓછા વત્તા 1ના છેદમાં 5. આપણને લસા લેતા નથી આવડતું, કઈ વાંધો નહીં, ક્રોસ ગુણાકાર કરી દો. ચલો 5 ને અહીંયા ગુણો, 15 ને અહીંયા ગુણો, એટલે શું થાય દીકરાઓ? જો 5 દાન 50 વત્તા 15 એકા 15, બરાબર. ચાલો 15 પંચા 75 તમે અત્યારે રહેવા દો, 15 ગુણ્યા 5 કરો, બરાબર. ચાલો શું થાય છે જો 15 વત્તા 50 એટલે શું થશે? 65 થશે. 65 ના છેદમાં 15 ગુણ્યા 5, બરાબર. તો 13 પંચા 65 થાય, બરાબર. આપણને ખબર 13 પંચા 65 થાય. હવે જો 1ના છેદમાં વી બરાબર શું આવે? તો કે 13 ના છેદમાં 15. તો વી બરાબર શું થાય દીકરાઓ? વી બરાબર શું થાય? તો કે 15 ના છેદમાં 13. હા કે ના? 15 ના છેદમાં 13. હવે આપણે અહીંયા 15 ના છેદમાં 13 કરીએ, જો 15 ભાગ્યા 13 કરીએ, બરાબર. તો 13 એકા 13 પહેલા જો, બરાબર. કેટલા વધ્યા? 2 વધ્યા, શૂન્ય ઉતારીએ, બરાબર. પોઈન્ટ મૂકીએ, 13 એકા 13 ફરી વાર, કેટલા વધ્યા? 7 વધ્યા, શૂન્ય મૂકીએ, 13 પંચા 65. ચાલો બરાબર, કેટલા વધ્યા? 5 વધ્યા, બરાબર. ચલો 13 પંચા 65, બરાબર છે. ઓકે 50 આવી ગયા. 13 તારી 39 લઈ લઈએ, બરાબર. 13 તારી 39 લઈએ તો હવે ધ્યાનથી જો કે આ તો આગળ ચાલતું જશે. અહીંયા 3 છે એટલે આગળ હું 5 કરતો 6 કરતો નથી, 1.15 લઈને જવાબ ચાલુ છું, બરાબર. તો વી બરાબર કેટલા આવે? તમે જુઓ ધ્યાનથી, વી બરાબર કેટલા આવે? 1.15, બરાબર મીટર આવી ગયું, 1.15 મીટર. ઓકે ચાલો સરસ, વેરી ગુડ. હવે આપણે શું શોધવાનું છે? તો કે હવે આપણે શોધવાનું છે મોટવણી. મોટવણી બરાબર શું થાય દીકરાઓ? મોટવણી આપણે ખબર હોય છે, તો મોટવણી બરાબર શું કહીશું બેટા? કે મોટવણી બરાબર મોટવણી, મોટવણી બરાબર એમ બરાબર માઇનસ વી બાય you, બરાબર? એચ ડેશ અપન એચ પણ થાય, પણ અત્યારે આપણને ઊંચાઈ વિશે કોઈ માહિતી આપી નથી દીકરાઓ, બરાબર? એટલે માઇનસ વી બાય, તો માઇનસ વી શું છે જોવો જોઈએ તમારી પાસે શું છે? 1.15 છે. ઓકે, 1.15 ભાગ્યા યુ શું છે? જો યુ શું છે? તો યુ તમારી પાસે છે માઇનસ 5, એટલે નીચે માઇનસ 5 લખીએ, માઇનસ 5 લખીએ, બરાબર? તો અંશમાં માઇનસ અને બંને કેન્સલ કરી દઈશું, એટલે 1.15 ભાગ્યા 5 આવ્યા. હવે જો અહીંયાથી હું કાઢી નાખું પોઈન્ટ, તો નીચે કેટલા મુકાય? 100 મુકાય, બરાબર? 23 પંચા 115, 23 ના છેદમાં 100 હોય દીકરાઓ તો કેટલા પોઈન્ટ કાપવાના હોય? બરાબર? કેટલા પોઈન્ટ આવશે? 2 પોઈન્ટ કાપીશું એટલે 0.23 થશે. મોટવણી કેવી આવે છે? પ્લસમાં આવે છે, બરાબર? પ્લસમાં આવે છે એનો મતલબ કે આભાસી અને ચત્તુ પ્રતિબિંબ હોઈ શકે. હવે આપણે ખબર જ છે કે જ્યારે આપણે અરીસાની એમને ડ્રો કર્યો, બરાબર, અરીસો ડ્રો કર્યો, તો આપણને જાણવા મળ્યું હતું દીકરાઓ કે કેવું કે આ બાજુમાં જ્યારે આપણે વેલ્યુ મળશે, અહીંયા સી છે, અહીંયા એફ છે, પ્રતિબિંબ હંમેશા આ બાજુમાં મળવાનું છે. તો પ્રતિબિંબ આ બાજુમાં હોય તો અહીંયાથી પોલથી કેવી જમણી બાજુમાં છે, એનો મતલબ કે એની વેલ્યુ કેવી આવવાની છે? ધન આવવાની છે. તો પ્રતિબિંબ અંતર તમે જોઈ લો 1.15, ચત્તુ મળવાનું છે, એનો મતલબ શું છે કે એક્સ અક્ષની ઉપરની, એટલે વાય અક્ષ પર આમ ઊભું રહેશે, તો વાય અક્ષ પર ઊભી વેલ્યુ હોય એ કેવી હોય? ઉપર વેલ્યુ હોય કેવી? ધન હોય, બરાબર? તો ત્યાં પણ આપણે સાચા છે. એટલે અહીંયા પ્રતિબિંબ આપણને કેવું મળશે? આભાસી, આભાસી અને ચત્તુ, બરાબર? આભાસી અને ચત્તુ. ઓકે, દાખલો એકદમ ક્લિયર થઈ જાય, આવડે એવો જ છે. અને બીજી વસ્તુ ખાસ ઉલ્લેખ કરવાનો રહી ગયો કે આ દાખલો જે છે એ માર્ચ 22, બરાબર, માર્ચ 22 ની પરીક્ષામાં પૂછાઈ ગયો છે, યાદ રાખજો. માર્ચ 22, માર્ચ 22 માં આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, એટલે આપણને આવડવો જરૂરી છે. અને ચેપ્ટરના દાખલા કરજો જ, એનું કારણ છે કે તમને 3 માર્ક્સનો દાખલો પૂછાશે, પૂછાશે ને પૂછાશે જ, 100% ટકાની વસ્તુ છે. એકવાર યાદ કરી લો અને જોઈ લો, બરાબર છે? ચલો, એનાથી પછી આપણે આગળનો દાખલો ગણીશું, જોઈ લો એકવાર.